ગ્રામ્ય કક્ષાના કલાકારોને પ્રોત્સાહન મળે તે હેતુથી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે પવિત્ર યાત્રાધામ ચોટીલા ખાતે બે દિવસીય ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કચ્છ, અમદાવાદ, ધ્રોલ, પંચમહાલ, સુરેન્દ્રનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લામાંથી કલાકારો દ્વારા રાસ, ગરબા, ડાકલા, આરતી રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે પદ્મશ્રી જગદીશ ત્રિવેદી, જિલ્લા કલેક્ટર, ચોટીલા પ્રાંત અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ, શહેરના અગ્રણીઓ, જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. પદ્મશ્રી જગદીશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા દ્વારકા, સોમનાથ, ડાકોર, શામળાજી, ચોટીલા સહિતના અગિયાર ધાર્મિક સ્થળોએ દર વર્ષે આવા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ પ્રકારની ઉજવણીથી Gujarat ના અમૂલ્ય સાંસ્કૃતિક વારસાની જાળવણી અને સંવર્ધન થઈ જ રહ્યું છે. આ ઉપરાંત પ્રતિભાશાળી સ્થાનિક કલાકારોને પણ પોતાના કલા કૌશલ્યનું પ્રદર્શન કરવા માટે એક સુંદર મંચ પણ ઉપલબ્ધ થઈ રહ્યો છે. ચોટીલા ઉત્સવ યુવા શક્તિને પ્રોત્સાહન આપતો ઉત્સવ બની રહ્યો છે. આ ઉત્સવના માધ્યમથી સરકાર દ્વારા આ ઉત્સવના માધ્યમથી સરકાર દ્વારા કલાને જીવંત રાખવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અમારી નૃત્યાવલીના કલાકારો સાથે આજે ચોટીલાની તળેટીમાં મા ચો ચામુંડા માના ધામમાં આજે ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયો થયું શરૂઆત થઈ ગઈ છે. ત્યારે રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક ગાંધીનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ સુંદર આયોજન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થવા ગયો હતો. ત્યારે અમે સૌ નૃત્યાવલીના કલાકારો શરૂઆતમાં મા ચામુંડા માની મહાદિવ્ય આરતી અને સાથે મા ચામુંડા માના દાખલા જે રજૂ કર્યા છે અને અહીંયા સૌ ઉપસ્થિત આવેલા મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો સૌ જોઈને બસ માના આશીર્વાદથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. અને અમે ખરેખર મા ચામુંડા માના ધામમાં અહીંયા તળેટીમાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને અમે ધન્ય થઈ ગયા છે અને માના આશીર્વાદ મળ્યા છે.
કે ચોટીલા, ડાકોર, દ્વારકા, સોમનાથ, રાણકી વાવ, શામળાજી આવા અગિયાર જેટલા તીર્થ સ્થાનોમાં Gujarat સરકાર દર વર્ષે પ્રતિવર્ષ આ રીતે બે દિવસનો ઉત્સવ કરે છે અને આખા Gujarat માંથી જુદી જુદી કલા રજૂ કરતા કલાધરો, કલાકારોને, કલાની મંડળીઓને બોલાવી અને સરકાર એને આવાસ આપે છે, એને ભોજન આપે છે, એને આવાગમન, એને પુરસ્કાર આપે છે અને આવો સરસ મંચ તમામ કલાકારોને આ ત્રણેય સંસ્થા પૂરો પાડે છે. એ ખરેખર બહુ સુંદર કાર્ય છે અને મને આજે અહીંયા આ ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવાનું સૌભાગ્ય મળ્યું અને ઉદ્ઘાટન સમારંભમાં પણ હું મારા વિચારો વ્યક્ત કરી શક્યો અને આજના પ્રથમ દિવસના તમામ કલાકારોના એમની પ્રસ્તુતિ પછી અંતમાં મારે પણ હાસ્યરસ અને મારી વાતો રજૂ કરવાની મને તક મળી અને મોટી સંખ્યામાં અહીંયા ચોટીલાના આંગણે લોકો આવ્યા. મા ચામુંડાની ગોદમાં આ પહેલો દિવસ સંપન્ન થયો.